નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકોને સાત મોટા એવા લાભ વિશે. આ લાભની વાત કરતાં પહેલાં જો તમે આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી નવા આવતી નોટિફિકેશન તમને મળતી રહેશે. સૌપ્રથમ આપણે વાત કરીશું આયુષ્યમાન કાર્ડ ધારકો માટે ખુશખબર. હવે આયુષ્યમાન ભારત કાર્ડ હેઠળ વીમા કવચને બમણું કરી દેવામાં આવ્યું છે, જે કે દસ લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલનો ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની પંચાવન કરોડથી વધારીને હાલમાં જે છે સો કરોડ કરવાની તૈયારી થઈ રહી છે. એનડીએની સરકારમાં ત્રીજા કાર્યકાળ દરમિયાન આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રી દ્વારા પ્રાથમિકતાઓની એક તરીકે રજૂ કરવામાં આવેલી છે. બરાબર છે. પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવાની તૈયારી કરી રહ્યા છે. બરાબર છે. ત્યાર પછી આગળ વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર. જેમ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. તેમણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત લાભાર્થીઓની માસિક આવકની મર્યાદામાં નોંધપાત્ર અને વધારો કરવાની વાત કરી છે. બરાબર છે. મુખ્યમંત્રી પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ દ્વારા પરિવારોની માસિક આવકની વાત કરીએ તો પંદર હજાર રૂપિયા વધારીને હવે તે વીસ હજાર કરી દેવામાં આવી છે. મતલબ કે નિર્ણય એનો લઈ લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી રાજ્યના પરિવારોને આ યોજનામાં આવરીને મફત રેશન કાર્ડ લાભ આપવામાં આવશે. મતલબ કે મફત રાશન આપવામાં આવશે. પંદર હજાર હતા એ મળીને હવે વીસ હજાર કરવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈશું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નિવૃત્ત અને દિશા દર્શન માટે આપણા ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય દ્વારા દરેક જિલ્લામાં એક એક એમ કુલ મળીને તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે. આગામી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં યોજાનાર ગરીબ કલ્યાણ મેળામાં માધ્યમની અંદાજે નેવું હજારથી વધુ લાભાર્થીઓને પ્રત્યેક એકસો પચીસ કરોડ રૂપિયા ગુણવત્તાયુક્ત સાધન સહાય કીટનું પણ પ્રત્યક્ષ વિતરણ કરવામાં આવે વિતરણ કરવામાં આવશે. બરાબર છે. હાલમાં હવે સપ્ટેમ્બર મહિનામાં ગરીબ કલ્યાણ મેળો જ્યાં યોજાશે ત્યાં મળીને એકસો પચીસ કરોડ રૂપિયાની ગુણવત્તા પ્રમાણે સહાય આપવામાં, સાધન અને સહાય આપવામાં આવશે. બરાબર છે. ત્યાર પછી આગળ જઈશું ખેડૂતો માટે મોટા નિર્ણય. ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા જેમ કે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ માસ દરમિયાન વરસેલા અણધાર વરસાદ દ્વારા પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના આર્થિક નુકસાનની સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્યના સરકાર તરફથી રૂપિયા ત્રણસો પચાસ કરોડનું કૃષિ રાહત પેકેજ મળશે, બરાબર. હાલમાં જે વરસાદ પડ્યો છે, પાકનું નુકસાન વગેરે થયું છે, એમાં આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે ત્રણસો પચાસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરી દીધું છે. અને આ પાક નુકસાન સહાય રાજ્યના પિસ્તાલીસ તાલુકા, મતલબ કે એક પોઈન્ટ પાંચ લાખથી વધુ ખેડૂતોને આપવામાં આવશે. મતલબ કે ટોટલ મળીને દોઢ લાખ જેવા ખેડૂતોને આ સહાય જે આપવામાં આવશે. તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હશે તો તેમને સહાય આપવામાં આવશે. આ વાત એક પણ છે કે તેત્રીસ ટકાથી વધારે તમારું નુકસાન થયું હોય તો જ તમને સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ વાત કરીશું, દર મહિનાની પહેલી તારીખે સરકાર એલપીજીના ભાવમાં ફેરફાર કરે છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને રસોઈ ગેસના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં આ વખતે પણ એલપીજીની સિલિન્ડરમાં કિંમતમાં ફેરફાર કરી અને ભાવ ઘટાડો થાય તેવી દરેકની આશા છે. ગયા મહિને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતની વાત કરીએ તો આઠ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો હતો, જ્યારે જુલાઈમાં તેની કિંમતમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો પણ કરવામાં આવ્યો હતો. અને અવારનવાર મહત્વ એટલે કે સપ્ટેમ્બર મહિનામાં ભાવ જે પહેલી તારીખે જાહેર કરવામાં આવશે, મતલબ કે ગેસનો જે ભાવ છે સપ્ટેમ્બર મહિનામાં પહેલી તારીખે ઓછો થયો કે વધી જશે તેનો પહેલી તારીખે ભાવ નક્કી કરવામાં આવશે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.